આજે આપણે વીસ ઇંગ્લિશમાં સૌથી મૂંઝવતા શબ્દો જોઈશું. ઓકે, video and સુધી જરૂરથી જોજો. Berth, B E R T H berth અને B I R T H birth, બંનેનો ઉચ્ચાર સેમ જ છે પણ મિનિંગ અલગ થાય છે. B E R T H berth એટલે સૂવાનું પાટિયું અને B I R T H birth એટલે જન્મ. His birth was on a three tier berth. તેનો જન્મ થ્રી ટાયર બર્થ પર થયો હતો. તેનો જન્મ થ્રી ટાયર બર્થ પર થયો હતો. હવે બીજું જુઓ, એચ યુ એન જી હંગ અને H A N G E D hanged. Hung અને હેંગ્ડ. હંગ એટલે લટકાવવું, ઓકે, અને હેંગ એટલે ફાંસીએ ચડાવવું. Okay, he was hanged for the murder. ખૂન માટે તેને ફાંસીએ ચડાવ્યો. We hung the picture on the wall. અમે ચિત્ર ભીત પર લટકાવ્યું. અમે ચિત્ર ભીત પર લટકાવ્યું. હવે જુઓ, પીઆઈસી કે પીક અને પીઈએ કે પીક, બરાબર? પીઆઈસી કે પીક એટલે પકડવું, કંઈક પકડવું, અને પીઈએ કે પીક એટલે શિખર, એટલે પર્વતનું શિખર. He picked some flower from the peak of the mountain. તેણે પર્વતની ટોચ પરથી કેટલાક પુષ્પ લીધા. હવે જુઓ, નેક્સ્ટ છે કોમ્પ્લિમેન્ટ અને કોમ્પ્લિમેન્ટ. બેઉ સ્પેલિંગ, ઉચ્ચાર સેમ છે, સ્પેલિંગ અલગ છે. આ ઉપરનું જે કોમ્પ્લિમેન્ટ છે એટલે અભિનંદન કરવા અને આ કોમ્પ્લિમેન્ટ છે એટલે ક્રિયાપૂરક શબ્દ કહેવામાં આવે છે. Okay, he accepted compliments on his success એટલે તેણે પોતાની સફળતા પર મળતા અભિનંદન સ્વીકાર્યા. તેણે પોતાની સફળતા પર મળતા અભિનંદન સ્વીકાર્યા. English જો તમારે શીખવું હોય તો તમારે કાળ શીખવા પડે. તો અહીં ઇન્ફોકાર્ડમાં લિંક છે, જેમાં પ્લેલિસ્ટ છે, જેમાં બધા જ બારે બાર કાળના કાળ મેં ડિટેલમાં સમજાવ્યા છે, તો video જરૂરથી જોજો. ઓકે, હવે નેક્સ્ટ જુઓ, સ્ટેશનરી અને સ્ટેશનરી. ઓકે, આ સ્ટેશનરી સ્પેલિંગ પણ સેમ છે, ઉચ્ચાર પણ સેમ થાય છે, પણ મિનિંગ અલગ છે જ્યારે એને વાપરીએ ત્યારે. સ્ટેશનરી એટલે સ્થિર અને આ સ્ટેશનરી એટલે લખવાનો સામાન. He deals in stationery. He deals in stationery એટલે તે લખવાનો સામાન વેચે છે. લખવાનો સામાન હોય એને સ્ટેશનરી કહેવાય છે. હવે જુઓ, It is easy to shoot at the stationary object. It is easy to shoot at the stationary object એટલે કે સ્થિર પદાર્થ પર નિશાન તાકવું સરળ છે. ઓકે, હવે નેક્સ્ટ જુઓ, કેનવાસ અને કેનવાસ.
એકલો એસ છે એનો મતલબ કે કેનવાસનું કાપડ અને ડબલ એસ આવે જ્યારે સ્પેલિંગમાં ત્યારે થશે વોટ માંગવા. Vote and canvass for me was written on a canvas banner. મને વોટ આપો અને પ્રચાર કરો એમ કેનવાસના બેનર પર લખ્યું હતું. હવે આ જે કેનવાસ છે એનો મતલબ પ્રચાર કરો, વોટ માંગવા એવો થાય છે. હવે નેક્સ્ટ છે principal and principle. Okay, first છે પ્રિન્સિપલ છે એનો અર્થ થાય છે આચાર્ય અને સેકન્ડનો થાય છે સિદ્ધાંત. Okay, our principal ha our principal has no principle એટલે અમારા આચાર્યમાં કોઈ સિદ્ધાંત જ નથી. હવે નેક્સ્ટ છે સ્ટોરી અને સ્ટોરી. ઓકે, સ્ટોરી એટલે વાર્તા અને આ સ્ટોરી એટલે માળ. S T O R E Y storey એટલે માળ. He wrote his best story in the third storey of this hotel. તેણે પોતાની શ્રેષ્ઠ વાર્તા આ હોટલના ત્રીજા માળે લખી હતી. હવે bail and bail. B A L E bail એટલે ઘાસડી અને B A I L bail એટલે જામીન, કોઈ જેલમાં હોય ને જામીનથી છોડાવીએ એ. Ravi has stole a bale stolen a bale એટલે રવિએ એક ઘાસડી ચોરી હતી. He could not produce a bail એટલે તે જામીન આપી શક્યો નહીં. ઓકે, હવે જુઓ, જો તમારે English શીખવું હોય તો અહીં પચીસો જેટલા વાક્યો છે જે તમે પ્રેક્ટિસ કરશો તો તમને ઇંગ્લિશમાં બોલતા જરૂરથી આવડી જ જશે. ઓકે, તો video જરૂરથી જોજો. હવે એડવાઇઝ અને એડવાઇસ, આ A D V I C E છે એ નાઉન છે. ઓકે, અને A D V I S E advise એટલે સલાહ આપવી અને એડવાઇઝ નાઉન હોય ત્યારે સલાહ એમ થાય છે. Dhvani advises everybody but none accepts her advice. ધ્વનિ બધાને સલાહ આપે છે પરંતુ કોઈ તેની સલાહ સ્વીકારતું નથી. એટલે આ જે સેકન્ડ છે એ સલાહ નાઉન તરીકે વપરાય છે. ઓકે, હવે જુઓ સેલર અને seller. C E double L R cellar એટલે ભોંયરું અને S E double L E R seller એટલે વેચનાર. He keeps his good in a cellar એટલે કે તે ભોંયરામાં પોતાનો માલ સામાન રાખે છે. હવે he is a seller of garment એટલે કે તે તૈયાર વસ્ત્રોનો વેચનાર છે. હવે જુઓ નેક્સ્ટ વર્ડ છે fowl. F O U L fowl અને F O W L fowl. F O U L fowl એટલે ગંદુ અને F O W L fowl એટલે પક્ષી. Okay, this fowl ooze a foul smell. આ પક્ષીમાંથી ગંદી વાસ આવે છે. F O W L fowl એટલે પક્ષી. ઓકે, હવે છે meddle. M E D A L meddle એટલે ચંદ્રક અને M E double D L E meddle એટલે કે દખલ કરવી.
He is an ideal medal maker, but he meddles in other things. તે ચંદ્રક બનાવનાર આદર્શ વ્યક્તિ છે, પરંતુ તે બીજી બાબતોમાં પણ માથું મારે છે. ઓકે, મેડલ એટલે માથું મારવું. ઓકે, હવે જુઓ, એમ ઈ ટી એલ મેટલ એટલે ધાતુ અને M E double T E T L E mettle એટલે કે હિંમત. Gold is a metal. સોનું એક ધાતુ છે. Okay, He has no mettle to face the difficulties, એટલે કે આફતોનો સામનો કરવાની તેનામાં હિંમત નથી. હવે કે એન ઓ ડબલ્યુ નો અને N O W know. K N O W know એટલે જાણવું અને એન ઓ ડબલ્યુ એટલે એન ઓ એટલે નહીં. E I do not know about this blunder, એટલે કે હું આ ભૂલ વિશે જાણતો નથી. હવે V A I V E waive એટલે જતું કરવું અને વી એ વી ઈ વેવ એટલે મોજું. ઓકે, વેવ એટલે મોજું. He waived his right in my favour, એટલે મારા લાભ માટે તેણે પોતાનો હક જતો કર્યો. કંઈક જતું કરવું એટલે વેવ. હવે જુઓ, H I double L hill એટલે ટેકરી, પછી H E A L heal એટલે મટવું. ઓકે, અને H double E L heel એટલે એડી, હીલ એટલે એડી. ઓકે, હવે જો, He hurt his heel climbing up a hill, but it's healing now. એટલે ટેકરી પર ચડતા, એચ ડબલ એલ હીલ એટલે એની એડી, બરાબર? ક્લાઇમ્બિંગ અપ અ હિલ એટલે ટેકરી પર ચડતા તેની એડીને ઈજા થઈ, પરંતુ હવે તે સુધારા ઉપર છે. હીલિંગ, હીલિંગ એટલે સુધારા ઉપર. ઓકે, હવે જો તમારે English શીખવું હોય તો અહીં ઇન્ફો કાર્ડમાં લિંક છે, જેમાં બધા જ સ્પોકન ઇંગ્લિશના વીડિયો છે, તો એ વીડિયો તમે જરૂરથી જોજો અને સાથે સાથે પ્રેક્ટિસ કરતા રહેજો, તો જ તમારું ઇમ્પ્રૂવ તો જ તમારું English ઇમ્પ્રૂવ થશે. ઓકે, હવે જુઓ, નેક્સ્ટ વર્ડ છે આરઆઈટીઈ રાઇટ. કે આરઆઈટી રાઇટ, રાઇટ એટલે વિધિ. ઓકે, પછી આરઆઈ જીએચટી રાઇટ એટલે જમણું કે સાચું અને W R I T E write એટલે લખવું, બરાબર? બધાને રાઇટ જ કહેવાય છે, પણ મિનિંગ અલગ અલગ થાય છે. Perform these rites sitting on the right side and write them down, એટલે કે આ વિધિઓ જમણી બાજુ બેસીને કરો અને તેને લખી લો.
એક, okay, R I T S S right એટલે વિધિ, પછી રાઈટ સાઈડ બેસીને એટલે જમણી બાજુ અને રાઈટ રાઈટ ધેમ એટલે તેને લખી લો. ઓકે, સમજ પડી તમને? ઓકે, thank you. અમારો video જોવા માટે આભાર અને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ન ભૂલતા. અને આવા જ બીજો video છે જેમાં બીજા વીસ શબ્દો છે કે જે તમને કન્ફ્યુઝ કરે છે, તો એની લિંક અહીં ઇન્ફો કાર્ડમાં છે, એ video પણ જરૂરથી જોઈ લેજો. ઓકે.